સિવિલ હોસ્પિટલમાં આરોગ્ય સેવાનું અંધકારમય ચિત્ર સામે આવ્યું છે. લેબ ટેસ્ટના નામે ખાલી હાથ અને દર્દીઓ ખાનગી લેબના શરણે જવા માટે મજબૂર છે. કરોડોના ખર્ચે વચ્ચે પણ સુવિધાઓના વાયદા માત્ર કાગળ પર જ જોવા મળી રહ્યા છે.
આ છે સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલ કે જ્યાં અંધેર વહીવટની બોલબાલા જોવા મળી રહી છે. અહીં લેબોરેટરી તો છે, પરંતુ તેમાં સાતથી વધુ રોગોના ટેસ્ટ જ થતા નથી, જેથી દર્દીઓ ત્રણથી પાંચ હજાર રૂપિયા ખર્ચીને ખાનગી લેબોરેટરીઓના શરણે દોડે છે. Vitamin B twelve, vitamin D three, thyroid, folic acid, calcium કે થાઇરોઇડ પ્રોફાઇલ જેવા રિપોર્ટની વાત કરો તો તે સિવિલ હોસ્પિટલની લેબ માટે સપનાની વાત છે. આવી સ્થિતિમાં દર્દીઓ માટે ખિસ્સા હળવા કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ બચ્યો નથી.
સુરેન્દ્રનગર જિલ્લાની અંદર એકમાત્ર હોસ્પિટલ સિવિલ હોસ્પિટલ આવેલી છે, જ્યાં અમુક રિપોર્ટો થતા નથી, જે બહાર કરાવવા પડે છે, જે તંત્ર દ્વારા બહુ ગંભીર બાબત કહેવાય, કારણ કે બધી સિવિલોમાં જે આ રિપોર્ટો થતા હોય છે બી ટ્વેલ્વ, ડી થ્રી, તો અહીંયા સુરેન્દ્રનગરમાં થાઇરોઇડના જેવા અનેક જે રિપોર્ટો છે તે અહીં સુરેન્દ્રનગરમાં થતા નથી. એના માટે તકેદારી લેવી જોઈએ અને આ રિપોર્ટ અહીં થાય એવું કરવું જોઈએ, જેથી લોકોને પૈસા ખર્ચવા ન પડે.
રાજ્ય સરકાર આરોગ્ય પાછળ કરોડો રૂપિયા ખર્ચાના દાવા કરે છે, પણ હકીકતમાં જમીન આસમાનનો ફરક દેખાય છે. સરકારની લંગડી નીતિઓ અને હોસ્પિટલના અધૂરા આયોજન દર્દીઓના દર્દમાં મીઠું છાંટવા સમાન છે.
વિટામિન બી ટ્વેલ્વ હોય, વિટામિન ડી થ્રી હોય, થાઇરોઇડ ફંક્શન અંગેનો ટેસ્ટ હોય, આયરન ફોલિક એસિડ અંગેનો ટેસ્ટ હોય, કેલ્શિયમનો હોય અથવા તો થાઇરોઇડ પ્રોફાઇલનો કેસ હોય, જો એના ટેસ્ટિંગ કરવામાં ના આવે તો જે પ્રકારે આ સમગ્ર વિસ્તારના, એટલે કે હવે તો સુરેન્દ્રનગરને મ્યુનિસિપલ કોર્પોરેશનનો દરજ્જો આપ્યો છે, ત્યારે જો મહાનગરપાલિકા તરીકે સુરેન્દ્રનગરને જ્યારે દરજ્જો મળ્યો હોય, અહીંયા કમિશનર કક્ષાના અધિકારીઓની નિમણૂક કરવામાં આવી હોય, ત્યારે જો ગરીબ પરિવારોને આ પ્રકારના ટેસ્ટો બહાર પ્રાઇવેટમાં કરાવવો પડે અને એના માટે ત્રણ હજારથી લઈને પાંચ હજાર સુધીનો ખર્ચ કરવામાં આવે, તો આ સંવેદનશીલ સરકારે આ બાબતે ગંભીરતાથી વિચારવું જોઈએ.
લોકોએ હોસ્પિટલમાં તાત્કાલિક ટેસ્ટિંગ કિટ્સ, પૂરતા સાધનો અને સ્ટાફની વ્યવસ્થા કરી તમામ લેબ ટેસ્ટ શરૂ કરવાની માંગણી ઉઠવા લાગી છે. પણ સવાલ એ છે કે આ માંગણી સાંભળવા માટે કોઈ તૈયાર છે ખરું? પછી આ પણ માત્ર કાગળ પરની ચર્ચા બની રહેશે. ફઝલ ચૌહાણ, GSTV, Surendranagar.